સાહેબ, આ તો તમે આટલી મોટી વાત કીધી છે, બાકી અમે એ લાયક છે નહીં હજી સુધી.
ના, ના.
તમે તમારે તો તમે બહુ મોટી હસ્તી છો.
ના ના.
જે રીતે
ભાઈ, હેલ્મેટમાં ખરેખર ટ્રાવેલિંગ કરવું આપણે પાવટ નો એટલે અઘરું. વાગ્યા છે રાતના 10:45 અને એટલો ભયંકર રસ્તો ખરાબ છે. અમદાવાદની અંદર મલ્ટીગ્રેન ઢોસાની તૈયારી ચાલુ છે. કોબી, કેપ્સિકમ, મરચાની પેસ્ટ અને ઉપરથી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. અને આજે છે તારીખ 30મી ઓગસ્ટ 2025, વાર છે શનિવાર અને 7 મહિના પછી રેકોર્ડ બ્રેક થઈ ગયો છે. 7 મહિના પછી આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ.
અરે मैं क्या बताऊं मैं।
તો તમને આજે અમદાવાદ બતાવવાના છીએ તેમજ ટ્રાવેલિંગ પણ બતાવવાના છીએ. આજનો વ્લોગ મિસ ન કરતા. પેટ્રોલ પૂરા ઊભા છે, સર્વો પેટ્રોલ પંપ. લાઇટ છે નહીં, જનરેટર ચાલુ કરે છે. આજે શનિવાર છે એટલે સુરેન્દ્રનગરમાં લાઇટના પ્રોબ્લેમ તો રહે જ તે. જોવી હવે લાઇટ આવે એટલે પેટ્રોલ પુરાઈને. થઈ ગયું છે લેટ. એકચ્યુઅલી જવાનું હતું સવારે ઇન્ટરસિટીમાં, પછી એવું નક્કી કર્યું કે બસમાં જઈ, તો એસી બસમાં જોયું પણ થઈ ગયું લેટ. અને ફાઇનલી ભાઈ અમે 5 જણા નીકળ્યા છીએ. હું, આરવ, કૃષ્ણ, મમ્મી અને બા, પાંચે જણા નીકળ્યા છે. હા, લો, બા જલસા કરે હે. અને આ બે શું કરો? જોઈ લો, આ બે ને એકબીજા વગર હાલે નહીં.
मुझे अपने घर जाना है, मुझे।
What are you doing?
See this, Papu. And you side.
તો ચાલો, હાઈવે ઉપર ચડી ગયા છે મેડમ. લો દેખાડો, મસ્ત વ્યૂ છે બધા. 16 16.
કે ફાઇનલી લીંબડી પહોંચી ગયા છે. કે હવે કેટલી વાર છે પપ્પા?
બોર્ડ દેખાડ દે. જો, અમદાવાદ બાજુ વળવાનું છે.
હા.
લીમડી.
101 કિલોમીટર.
101 કિલોમીટર છે. લીમડીનો સર્કલ આવી ગયો છે અને નાસ્તો થોડો ઘણો કરવો છે, પણ જોઈ ક્યાં ઊભા રહી છે, કારણ કે હજી પહોંચતા 2 કલાક તો મિનિમમ થશે. Let see क्या होता है. चढ़ गए हैं अहमदाबाद राजकोट हाईवे पे. बहुत बढ़िया हाईवे हो गया है. देखते आगे, बने रहिए व्लॉग में. Good evening, not good afternoon, sorry.
લીમડી અત્યારે ઊભા છે. લીમડી સર્કલથી તમે તરત જ ડાબા હાથ ઉપર જાઓ એટલે આવે શ્રી રાધે રેસ્ટોરન્ટ. જોઈ લો, અહીંયા સવારે થેપલા, ભાખરી, સૂકી ભાજી, દહીં, ખમણ, ગાંઠિયા, ભજીયા ને બધું મળે છે. જોઈ અત્યારે શું મળે છે. હે મંગાવ્યું છે આપણે 3 ચા અને 150 વણેલા ગાંઠિયા. ગરમા ગરમ વણેલા ગાંઠિયા આવી ગયા છે, સાથે મરચાં છે, પપૈયાનો સંભારો છે અને કઢી છે. હાલો બધા નાસ્તો કરવા. ચાય આવી ગઈ છે આપણી, જમાવટ છે ચા ને ગાંઠિયા. કેમ રહ્યો ચવાણા ને? બધા બેસી ગયા છે નાસ્તો કરવા. આ છે મેન હાઈવે. આ બાજુ લીમડીથી ટર્ન કરો એટલે તરત જ ને આ જો ઉપરથી બ્રિજ છે, સીધો જાય અમદાવાદ રેસ્ટોરન્ટ. અને બારે સરસ મજાની બેઠક વ્યવસ્થા છે, શાંતિથી તમે આવી રીતે બેસી શકો. અને બપોરે ગુજરાતી થાળી એ મળે છે, એકદમ દેશી તમારે જમવું હોય. જોઈ લો, અહીં બોર્ડ મારેલું જ છે, સૂકી ભાજી, દહીં, ભાખરી, ઘણું બધું મળે છે. નાસ્તો કરી લીધો છે, ખરેખર સરસ હતો, પણ પ્રાઇસ થોડાક મને હાઈ લાગ્યા. અરે ભાઈ, શું ભાવ હતા ખબર હે ગાંઠિયાને?
ઠીક.
600 રૂપિયા કિલો. અમે 150 ગ્રામ વણેલા ગાંઠિયા મંગાવ્યા હતા, 90 રૂપિયા લીધા, એટલે 600 રૂપિયા કિલો થયા. અને ચાના પ્રાઇસ છે 25 રૂપિયા, પણ આખી મોટી પાલી આવે છે, એટલે બે જણા વચ્ચે તમે એક મંગાવો તો ચાલે. અમને ખબર નહોતી, અમે તો ત્રણેય મોટી જ મંગાવી લીધી હતી, એટલે થોડુંક કોસ્ટલી. અને હાઈવે ઉપર તો આવું બધું રહે જ તે.
અને આ બનાવું આ લેમન ચીલી અને મિર્ચ મસાલા અને ઓરિયો.
શું લીધું પાછું? અત્યારે ઊભા છીએ બગોદરા અંબર હોટલે. અને મેન તો બ્રેક લેવાનું કારણ એ હતું કે એક વિડીયો કોલ બનાવ્યો તો આપણે એનું તાત્કાલિક અત્યારે એડિટિંગ કરવાનું છે. ક્લિપ બાકી રહી ગઈ હતી એટલે સવારે એડિટ નહોતો કર્યો, અત્યારે ક્લિપ આવી ગઈ છે. અમે કીધું હજી અમદાવાદ પહોંચતા દોઢેક કલાક થઈ જશે, એટલે હોટલ અંબરમાં ઊભા છીએ અને એક ઠંડા માટે બ્રેક લીધો છે. આરવભાઈ ગુલ્ફી ખાઈ રહ્યા છે અને બધા પાછળ ગુલ્ફી ખાઈ રહ્યા છે. અને મારા હાટું લીધી છે ચોકો બાર.
પાપા, આજુ સો.
શું લીધું? ઓકે ઓકે, ડન છે, ડન છે. જોઈ લો, બધાને ચાલુ છે. વાગ્યા છે બપોરના 1, અડધી કલાક ત્યાં અંબર હોટલે છીએ, કારણ કે એક વિડીયો એડિટ કરીને તાત્કાલિક મૂકવો પડે એવું હતું. એટલે ઇન્ફ્લુએન્સર જે વિડીયો બનાવતા એની લાઈફ સહેલી નથી. ગમે ત્યાં બહાર જઈ અમારે વિડીયો એડિટિંગ ચાલુ જ રાખવા પડે, ગમે ત્યાં ઊભું રહી જવું પડે, ગમે ત્યારે એડિટિંગ કરવું પડે, કન્ટિન્યુ ચાલુ જ રાખવું પડે છે. કંઈ વાંધો નહીં, છેલ્લું એક ઓરિયોનું બિસ્કિટ છે, ખાઈને હવે જઈએ છીએ સીધા અમદાવાદ નોન સ્ટોપ.
અત્યારે મસ્ત એટમોસ્ફિયર છે અને પાછળ બધા મગફળી ખાય છે.
મગફળી બા બા ખાય છે, પૂછજો તો.
તો શું ખાય છે? તમે ખાવ છો મગફળી?
ના.
કેમ નથી ખાતા?
કેમ નથી ખાતા?
માં ચવાતી નથી.
બા પાસે દાંત જ નથી.
હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ અને અત્યારે આપણે આવ્યા છીએ ફૈબાના ઘરે. ફૈબાના ઘરેથી પછી જવાનું છે શોપિંગ કરવા માટે માર્કેટમાં. વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ઉબર બુક કરાવી હતી એ કેન્સલ થઈ ગઈ, રેપિડો બુક કરાવી હતી એ કેન્સલ થઈ ગઈ, કારણ કે ટ્રાફિક એટલો બધો અમદાવાદમાં હોય, મેઇન માર્કેટમાં કોઈ આવવા તૈયાર નથી. અને ફાઇનલી આપણને કાકા મળી ગયા છે. કાકાએ કીધું કે ભાઈ અત્યારે આખો દિવસ ટ્રાફિક હોય જ છે, એટલે હવે ડાયરેક્ટ જઈ રહ્યા છીએ ગાંધી રોડ ઉપર. ચાલો નીકળી ગયા છે. અરે ચાલો, ફાઇનલી આપણે ગાંધી રોડે ઉતરી ગયા છીએ અને ભાઈ એટલી જબરદસ્ત માર્કેટ છે ને ટ્રાફિક છે ફૂલ, સિઝન તો છે નહીં, બધી વસ્તુ અહીંયા મળી રહે, જોઈ લો. આ જે રીતની સાઈઝ જોઈ. Okay okay. તો અત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ સ્પેશિયલ એક જ કામ માટે અને ખાસ તો આદિલભાઈને મળવા માટે, કારણ કે આમનો સ્વભાવ અને કોઈ પણ પ્રોડક્ટ સમજાવવાની રીત છે. અત્યારે સ્પેશિયલ એક ગિમ્બલ લેવા માટે આવ્યો હતો, પરંતુ ગિમ્બલ લીધું છે, માઇક લીધું છે, પછી લાઇટ લીધી છે અને આ ટ્રાયપોડ લીધો છે. ખરેખર રિઝનેબલ રેટ, ઓનલાઈન કરતા સસ્તું આપે છે આદિલભાઈ.
સાહેબ, આ તો તમે આટલી મોટી વાત કીધી છે, બાકી અમે એ લાયક છે નહીં હજી સુધી.
ના ના
તમે તમારે તો તમે બહુ મોટી હસ્તી છો. જે રીતે તમે બોલી શકો છો, જે રીતે તમે પ્રોફેશનલ છો, એ રીતે તો અમે છે બી નહીં.
ના ના ના,
આ બધી કામની વસ્તુ છે, એ તમે અમારા ગ્રાહકને બી તમે સમજાવી શકો છો.
100%, 100%, 100%. ફાઇનલી આપણે ખરીદી કરી લીધી છે. સ્પેશિયલ જે વસ્તુ લેવા માટે આવ્યા હતા. આપણે અત્યારે છે ગાંધી રોડ ઉપર આદિલ મોબાઈલ શોપ ઉપર. રેડ કલરનું મોટું બોર્ડ સમજી જાય એટલે સમજી લેવાનું કે આદિલભાઈની શોપ આવી ગઈ છે.
એક, બે ગિમ્બલ, ત્રણ અને ચાર વસ્તુ લીધી છે. ભાવ પણ એકદમ રિઝનેબલ છે. આ સિવાય કન્ટેન્ટ ક્રિએટર હોય કે મોબાઈલ યુઝ કરતા હોય, કોઈ પણ આઈટમ જોતી હોય, આ બધી દુકાનો એમની જ છે. અને આ છે ગાંધી રોડ. ગાંધી રોડ આ કઈ મસ્જિદ છે આપણે?
Jama Masjid,
જામા મસ્જિદની એક્ઝેક્ટ સામે જ તમને આદિલભાઈ મળી રહેશે. એકદમ ગુડ પર્સન છે અને એમનો નંબર પણ હું ડિસ્પ્લે ઉપર મૂકી દઉં છું. કોઈ પણ વસ્તુ તમારે ઓનલાઈન મંગાવી, ઓલ ઓવર ઇન્ડિયામાં મળી જાય છે.
all over India.
All over India તમને કુરિયર ફેસિલિટી મળી જશે અને મારી ગેરંટી છે, તમ તાર મંગાવી લેજો. આવી ગયા છે સાંજના 5 અને ફાઇનલી જે ખરીદી કરવા માટે આવ્યા હતા, સરસ મજાની ખરીદી થઈ ગઈ છે અને હવે જઈ રહીએ છીએ પાછા ઘાટલોડિયા. ટ્રાફિક છે સખત, સારું થયું ગાડી લઈને નથી આવ્યા, બાકી હલવાઈ જાય. જોઈ લો ટ્રાફિક, જોઈ લો. રિક્ષા અને આ લોકો જે લોકલ હોય ને એ લોકો ઝડપી લઈ જઈ શકે, બાકી આપણું કામ નહીં. કેવો ટ્રાફિક છે હે?
બહુ જ.
આરવભાઈને મજા આવી ગઈ ટ્રાફિકમાં. બ્રિજ, હા, અત્યારે રિવર ફ્રન્ટ ઉપરથી નીકળી જો સાબરમતી રિવર. હમ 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 હમ
આનો વજન જોશું એમાં?
ભાઈ, હેલ્મેટમાં ખરેખર ટ્રાવેલિંગ કરવું આપણે ફાવટ ન હોય એટલે અઘરું પડે, પરંતુ જરૂરી છે આપણી સેફટી માટે. શું કેવું હારું?
તમને વજન દેખાડો હેલ્મેટ વાંચી ગયો, 850 ગ્રામ.
હેલ્મેટનો વજન ભાઈ ઓલમોસ્ટ 1 કિલોનું હેલ્મેટ છે. અને અત્યારે આપણે ઊભા છીએ અંકુર ચાર રસ્તા. જો આણંદની આ જે રહે ને આનંદ ફાસ્ટફૂડ, અહીંની પાવભાજી ફેમસ છે, એક નંબર આવે છે.
પપ્પા કોઈ
અને સિગ્નલ બંધ છે.
બહારથી
ખાવી છે?
ના ના, ખાવાની જોઈએ ને.
નથી ખાવી? તો આ છે બેટર, શેનું બનેલું છે?
આની અંદર આપણે ચોખા લીધેલા છે, મગ લીધેલા છે, તુવેરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, મોગર દાળ, સિંગદાણા લીધેલા છે અને થોડા પૌવા લીધેલા છે, જેનાથી આપણું જે બેટર છે એકદમ ક્રિસ્પી બને. અને એની અંદર આપણે થોડા પિંચ ઓફ મેથીના દાણા પણ એડ કરેલા છે.
ઓકે, એટલે આ એકદમ હેલ્ધી છે, આમાં કોઈ પણ જાતનો આથો આવતો નથી અને વેજીટેબલ્સ, એટલે નાના છોકરાઓ આપણા બીજું બધું ખાય એના કરતાં ઘણું બેટર ઓપ્શન છે, હેલ્ધી ઓપ્શન છે. એકવાર જરૂર ટ્રાય કરવા જેવું છે. અમદાવાદની અંદર મલ્ટીગ્રેન ઢોસાની તૈયારી ચાલુ છે. કોબી, કેપ્સિકમ, મરચાની પેસ્ટ અને ઉપરથી બધા સૂકા મસાલા, જમાવટ છે. હવે ફર્સ્ટ ટાઈમ આપણે આ રેસીપી ટ્રાય કરવાની છે. ટેસ્ટ કરીને તમને બતાવીએ અને કેવા બને છે એ પણ તમને બતાવીએ. મલ્ટીગ્રેન ઢોસા જે એકદમ હેલ્ધી છે અને આથા વગરના હોય છે.
તો ફાઇનલી આપણો મલ્ટીગ્રેન ઢોસો બનીને રેડી છે. જોઈ લો, સરસ મજાના બધા વેજીટેબલ્સ છે અને આ ચટણી.
આ શું ચાઇનીઝ છે?
કેવો લાગ્યો ટેસ્ટ આરવભાઈ? આરવભાઈને મજા જ આવે ને, કારણ કે ચાઇનીઝનો ટેસ્ટ છે. હે, જમાવટ પાડી દીધી, ફૂલ મોજ છે ભુવા. ઢોસા પણ એક નંબર બનાવ્યા. ઓહો હો, બાય બાય.
કેટલી વસ્તુ પલાળી
હે
કેટલી વસ્તુ પલાળી.
રેડી છો? હે, ઢોસા ખાવા માટે જમાઈના ઘરે આવ્યા છે બા. હે, જમાઈના ઘરે જમી લીધું તો વાંધો નહીં. જમી લીધું તમે કે? હે, ઢોસા ખાઈ લીધા અમને? વાગ્યા છે રાતના 9:45 અને ફાઇનલી આપણે સુરેન્દ્રનગર જવા માટે રિટર્ન થઈ ગયા છીએ અને અત્યારે સાણંદ ક્રોસ કરી લીધું છે. રિટર્નમાં સાણંદવાળો રસ્તો લીધો છે. એકચ્યુઅલી જવાનું હતું લીમડીવાળા રસ્તે, પરંતુ હવે ખબર નહીં કયો રસ્તો ચડી ગયા. ચાલો મળીએ. વાગ્યા છે રાતના 10:45 અને એટલો ભયંકર રસ્તો ખરાબ છે. વિરમગામથી અત્યારે અમે આ રામછાબરી હોટલ એટલે સુરેન્દ્રનગર અમદાવાદ વચ્ચે એટલો બહુ એટલે બહુ જ ખરાબ રસ્તો છે. એક 10 કિલોમીટરનો રસ્તો કાપતા મારે અડધી કલાકથી પણ વધારે થઈ. રામછાબરી ક્રોસ કરી લીધું છે, હવે આગળ ખબર નહીં કેવો રસ્તો આવે છે. Let see. વાગ્યા છે રાતના 12માં 10 મિનિટની વાર છે. 12 વાગ્યાની આપણે પહોંચી ગયા છીએ ઘરે. ચાલો આજનો બ્લોગ અહીં જ પૂરો કરી છે. બ્લોગ ગમ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ કાલના સુપર સન્ડે વ્લોગમાં. Thank you, આભાર.